ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું સાબુદાણા ખીર. તેના માટે મેં ડ્રાયફ્રૂટ લઈ લીધું છે. આ રીતે ચારોરી લીધી છે, ઇલાયચી આ રીતે થોડી અચકચરી મેં રાખી છે, મોરસ લીધી છે. સાબુદાણા આ રીતે મેં 2 કલાક માટે પલાળી રાખ્યા હતા. હવે તેને આ રીતે નીચોઈને છૂટા કરી દીધા છે. જુઓ, આ રીતે દૂધ લઈ લીધું છે, 1.5 લીટર મેં દૂધ લીધું છે. હવે દૂધને આપણે ગરમ કરી લઈશું પહેલાં. તે થોડું આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મોરસ લઈશું. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે થોડી લેજો. આ રીતે આપણે થોડી ઇલાયચી અને ચારોરી જે લીધી છે તે નાખી દઈશું આ રીતે. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ જે લીધું છે તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું વધારે, જેથી કરીને આપણે જે ખાંડને નાખ્યું છે તે ઓગળી જાય આ રીતે. તો આ રીતે તેને આપણે થોડું હજુ ઉકળવા દઈશું વધારે, જેથી કરીને દૂધનું જે મોરસનું પાણી છૂટે તે બધું બળી જાય. એટલા માટે આપણે થોડું તેને ઘટ થવા દેવાનું છે દૂધને. તો આ રીતે આપણે દૂધ ઉકળી ગયું છે બરાબર. હવે તેમાં આપણે જે સાબુદાણા પલાળેલા છે તે નાખી દઈશું આ રીતે. હવે તેને આ રીતે મિક્સ કરીશું આપણે. હવે તેને થોડી વાર માટે આપણે ઉકળવા દઈશું. તો આ રીતે આપણે ફૂલ ગેસ પર રાખવાનું છે, તેને સતત હલાયા કરવાનું છે. હજુ આપણે સાબુદાણા થોડા હજુ ચડ્યા નથી, ચડી જશે એટલે હું તમને બતાવીશ આગળ. તેને સતત હલાવતા રહેવાનું છે આ રીતે, જેથી કરીને નીચે ચોંટે નહીં તળિયામાં તમારે. તેને ફૂલ ગેસ પર જ આપણે બનાવીશું. આ રીતે ઉકળીને ખીર થોડી જાડીને એવી થઈ ગઈ છે. આ રીતે આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે જો સાબુદાણા તમારે થોડા લઈને ટેસ્ટ કરી જોવાના, એકદમ આ રીતે પાણી જેવા વ્હાઈટ વ્હાઈટ થઈ જવા જોઈએ. જો, પરફેક્ટ ખીર તમારી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે ઠંડી કરીશું. આપણે ખીર 2 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દીધી હતી મેં, ઠંડી થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વ કરીશું. જો, આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે સાબુદાણાની. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.